એને ખોલ નાખ્યું, પાણી ધીમું પડી ગયું છે. મિત્રો, આ ઢાંકણું દઈ દીધું છે. એ માટે ઈટ મૂકી, આ રે નહીં, પ્રેશર આવે તો કાઢી નાખે, પણ આપણું શંકાનું સમાધાન થઈ જાય. બાકી ચાલો, પાવડો ખંભે નાખીને અને આપણે જઈએ. હવે સામે પાણી આવ્યું છે, એ દોરીએ પાણી આવશે. તો મિત્રો, આવી ગયા છે અને પાણી જો અહીંયા આવશે, કાં તો પછી આ ઉપલા બ્લોકમાં પીહે. તો આગળ પાણી ચડશું અને એ જુગાડવાળો તો નીકળી ગયું છે આગળ. આપણા રિઝલ્ટ જો અહીંયા ઓલા ભાઈએ મૂક્યા, જો અહીંયા આપણા રિઝલ્ટ અહીંયા મૂક્યા છે. એ ભાઈ આવ્યા હતા પણ એ અહીંથી મૂકીને વહી ગયા હતા, સામે નહોતા આવ્યા, એને બહુ મોડું થતું હતું, મોડું થતું હતું ને એટલે એ ભાઈ રિઝલ્ટ અહીંયા મૂકી ગયા છે.
નીકળી ગયો.
આ જો એને પાઇપ કાઢી નાખ્યો, જો આ જો આવું કરે આવું.
ઢાંકણું ખોલવામાં પાઇપ નીકળી ગયો. અરે પણ હું ઢાંકણું ખોલતો તો ઉપર
આ જો આ હમું કર્યું તો
ફેરવતો તો
આ અમારો દેશી જુગાડ કાઢી નાખ્યો, લ્યો. અરે પણ આ તું એમાં અંદરથી નથી
નહીં, અંદર નહોતું, એ માથેથી હતું. એ હાથે હું ઉપરનું ખોલતો હતો ને હેઠે જ નીકળી ગયું. સરખો બેહાડી ગયો, ઊભો રહી ગયો.
પણ સોયલેશન મારવું ઓલું થાય ને તોય થાય.
પણ આ હાવ ઓલું જ હતું, એટલે હું ઢાંકણું જ ખોલતો હતો, નીકળી ગયું હેઠેથી.
પાણો બાણો અંદર નથી ગયો ને
નહીં નહીં, થઈ ગયું તો રેડી.
મિત્રો? આ જો આપણો દેશી જુગાડ ને બધો વેચી નાખ્યો. આ જો આ બધું વેચી નાખ્યું, શું કરવું? જો આ દેશી જુગાડ તમે આજ ભાળી ગયા હો ભાઈ. આ તમારો આવું નાખવું નથી, આગળ હું આમાં નાખી દેતા, હું નાખવું નથી, અહીં મૂકી દેવી સાઈડમાં. આ દેશી જુગાડ જો થઈ ગયો પાછો. મિત્રો, આજનો વ્લોગ અહીંયા સુધી, નકર આપણે લાંબો વિડીયો થઈ જશે. અને આવડું આ લઈ લીધું ડબલું, કાલ પંપમાં તો એ થોડાક ઝાડવા પાવાના છે અને થોડીક ઉતાવળ મારે રાખવી જોઈએ ઝાડવા પાવામાં, કારણ કે જો પાણી આવે છે ફૂલ, આમ જો કેવડો ધોધ છે. અને એ ઓલા ઝાડવા મેં તમને બતાવ્યા હતા ને એ પાવાના છે. અને આ કુંડીમાં થોડોક વેકરો રહી ગયો હતો ને, એ આજ સવારે હેરો 5 વાગે આવ્યા ને એ હેરો વેકરો. અને હવે જો આમાં પાવાનું છે, પણ અહીંયા તો નહીં પુગાય, ભેગું નહીં થાય. સામેથી ભરવું પડે પાણી ઓલી કુંડીએથી, પણ અહીંથી ભરી લેવી. આ જો આ જામફળી છે.
આનું કંઈક ધોરિયાનો જુગાડ કર્યો હતો અમારે મિત્રો. જો મિત્રો, આવી રીતના કંઈક અમે જુગાડ ગોઠવી, પછી શું કરવું? જો આવી રીતે જુગાડ ગોઠવવો પડે. જો કેમ બાકી, જો આવી રીતે આ ડબલા ભરીને પાણી પાવું પડે. જો આ ત્રણેય ઝાડવામાં પાઈ દીધું. જો આ ત્રણેય ઝાડવામાં. અને અમારે જો આ ભાઈ વિડીયો જોવે આમ જો. આ શું જોવો ભાઈ તમે? આ જો આવું જોયા કરે નકરો. જો આવી રીલ્સ સ્ક્રોલ કર્યા કરે. મેં કીધું કંઈક તું નવું કર, નવું કાંઈ નથી કરતો. અને આ કુંડી છે નાનકડી એવી, પેલા આમાં નાહવાની બહુ મજા આવતી. પછી આ અહીંથી આ લાઈન સામે લીધી. મિત્રો, તો આ પરસેવો વળી ગયો છે ને, હજી જો આવડું આ દૂધિયા ને આ બધા વેલા પાવાના. બોલો, અમારા ભાણિયા ભાઈ મહેમાન બેઠા છે આ સુરત થી આ મહેમાનને ક્યાં અમારે સીંધવું? આ જો હજી પાવાનું છે, એ બધું ભરવું છે. જો અહીંથી નીકળી જાય પાણી. આ અંદર બોલવીને કેરબો, આ કેરબો અંદર બોલવીને નીકળી જાય. આ આમાં કંઈક આવો જુગાડ. આ છે તુમડીનો વેલો. આનું એક ગીત ગાય છે આપણે રાજભા. આપણે રાજભા ગઢવી છે ને, આનું ગીતે ગાય છે કે ઓલો કંઈક છે કે મારા ભાઈની વાવેલ તુમડી, એવું કંઈક ગીત છે. તો એના ડબલા હારવા પડે ભાઈ, પાણી પાવું પડે ભાઈ. આ બકાલું ખાવું હોય ને એમ નમ ન થાય. જો મિત્રો, આમાં હજી મારે ગોતવું છે ખાનું ખામણું ક્યાં બનાવ્યું છે. આ અહીંયા રહી જો મોટી તુમડી, જો કેવી છે બાકી. જો આ તુમડી કેમ છે બાકી, આમ જો આપણે આગળ ઘીરે લેતી જવાની છે. જો અહીંયા ક્યાંક થળિયું છે, અહીં પાઈ દેવી. અહીં વાડીના થડમાં છે. વાડીમાં તમને કઈ નહીં દેખાય, બાકી તમને દેખાડે. જો દેખાય છે કઈ? અલંગની જાળી છે ભાઈ, આ બહુ જૂની જાળી છે.
અંધારું છે ભાઈ, એમાં કંઈ દેખાતું નથી ભાઈ. અને આપણે હવે પાણી પી દેવી ને નાકું ભરાવા આવ્યું છે હવે. તો મિત્રો, જો આપણે આ ડબલું ભરી લીધું છે, આ ડબલું ભરી લીધું છે. આ પીવામાં હાલે અને ગમે ને આપણે પાવું હોય તોય હાલે. અને ખાટલા નીચે આ રાખવું પડે થોડુંક, ઉધઈ લાગી જાય એમાં. જો આનો કંઈ ટાઈમ નથી મળતો સરખું કરવાનો. ના ભાઈ, આવું છે ભાઈ, આ બધું હાસવવું પડે અહીંયા તો. જો, હા બોલ, આમાં કીડીયું નીકળી, જો દેખાય જો. એ ઊભો રે, ઓલાને ઉતાવળ તો જો વયો જાય, એને કેમ ન્યા આમ. તો મિત્રો, હવે મૂકી દીધું બધું, કમ્પ્લીટ કરી નાખ્યું અને આપણે બહાર જવું છે ને હવે આગળ પાણી પી લેવી. તો આમાં જોઈ કેમ પીવી પાણી. હા જો આ કંઈક કરે તો એ કાંઈ ન કરતો, નથી જવા દેવું, એ નીકળી જાય.
કુંડીમાં જવા દેવું.
તું ક્યાં પાછું કરશો? સામેથી નીકળી જા, ઓલું ઢાંકણું નીકળી જા. અમારે તો આવા ધંધા કરે તો આવડો આ ગાભો, આ ગાભો આમાં આડો દેતો તો બોલો આનું શું કરવું? મિત્રો, આપણે તો આગળ પાણી પીવું પી લેવી. હવે જુગાડને થોડોક આપણે ખોલવો તો હે અને પાણી પી લેવી. તો અહીંથી નીકળી જાય છે કે નહીં એ મારે જોવું છે. આગળ જોઈ લેવી, તમે જોઈજો. અહીંથી પાણી વહી જાય, હું આમાં ભરે ને તો. એ આમાં શું છે? તો આને સાફ કરી નાખવાનું, આમાં કાંઈ ન હોય. જો મિત્રો, આ જાદુ છે, આમાં પાણી ન જાય. જો આગળ વહી જાય, થઈ ગયો ને ખાલી. આગળ ભરશો હવે નહીં જાય. હવે જાય પાણી મારે પીવું છે તો હવે આગળ પી લેવી. હવે તો આગળ પાણી પી લેવી. અડધો લીટર પાણી પીવો ભાઈ. આજ આપણે 1 લીટર પાણી પીવાનો ટાર્ગેટ છે, 1 લીટર આગળ પી લેવી. ઓ આપણે આજે 1 લીટર પાણી પી ગયા છે. તો મિત્રો, પાણી પીવું જરૂરી છે, 4 થી 5 લીટર પાણી પીવું. આ જો અમારે અહીંયા હાઈવે લાગે ને એટલે અહીં ટોલા અને બધે બહુ અવાજ કરે.
મિત્રો, જુગાડમાં કાંઈ નથી, જો આવો જુગાડ છે સાદો. અને નાકામાં પાણી કયું જાય તો વાળી લેવી આપણે. તો મિત્રો, હવે પાણી વાળતા વાળતા સાંજ પડી ગઈ છે અને હવે હજી તો આમાં 9 વાગ્યા લગી લાઇટ રહેશે, તો ત્યાં સુધી હજી પાણી વાળવાનું છે. અને જો હજી આમાં હાલ્યું જાય છે પાણી, અને 9 વાગ્યા લગી હજી લાઇટ રહે અને ત્યાં સુધી હજી આપણે પાણી વાળીશું અને સવારે નીકળવાનું છે, એવું બધું છે. તો હવે આ વ્લોગ એડિટ કરી નાખશું, કારણ કે આજ માટે એટલું જ. હવે આવતું બધું આગલા વિડીયોમાં. તો ચાલો, આપણે પાછા મળીશું ન્યૂ વ્લોગમાં. તો રજા લઈએ અત્યારે અને તો આવજો, તો આવતા વ્લોગમાં મળીશું. તો બધાને જય.